Amreli લેટર કાંડનો મુદ્દો હવે સંસદ સુધી ગુંજ્યો છે અને જેમાં રાષ્ટ્રપતિના અભિભાષણની ચર્ચા દરમિયાન શક્તિસિંહે પાયલના સરઘસના મુદ્દાને ઉઠાવી ભાજપ પર વાર કર્યા.
અમરેલીમાં Patidar દીકરી પાયલ ગોટીનું સરઘસ કાઢીને પોલીસ અને ભાજપના નેતાઓ જ ભરાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. લેટરકાંડના આરોપીઓએ જામીન પર બહાર આવતા જ મોટા ખુલાસા કર્યા છે, જેમાં લેટર ઓરિજન શહેર ભાજપ પ્રમુખનો જ હોવાનો દાવો કર્યો છે. બીજી તરફ પાયલના સરઘસ મુદ્દે અને તેને માર મારવાના મુદ્દે પણ અધિકારીઓએ નિર્લિપ્ત રાય સમક્ષ મૌખિક કબૂલાત કર્યાનું સૂત્રો જણાવી રહ્યા છે. આ વચ્ચે હવે સંસદમાં પાયલનો મુદ્દો ગુંજ્યો. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે રાષ્ટ્રપતિના અભિભાષણની ચર્ચામાં આ મુદ્દે નિવેદન આપતા ભાજપનો ઘેરાવ કર્યો.
महिला सम्मान की बात अभिभाषण में हुई है। अभी अभी ह्यूमन राइट कमीशन ने एक संज्ञान लिया। गुजरात के उस amreli में एक बेटी, Patidar की बेटी, उसका सरघस निकाला गया, पट्टे से उनको मारा गया। गलती क्या थी उसकी? एक जगह पे छोटे से पगार में वो टाइप का काम करती थी। भाजपा के दो बड़े नेता की लड़ाई में एक खत टाइप किया, वो खत क्यों टाइप किया करके उसका गुनाह हो गया और उसको वहां से मारा गया। और उसी भाजपा का एक गुट का एक नेता जो एमपी भी रह चुके हैं, वो कल कहता है कि मैं नार्को एनालिसिस टेस्ट के लिए तैयार हूं, अगर दूसरे भाजपा वाले ग्रुप के सामने है वो भी नार्को एनालिसिस टेस्ट करवा ले। तो ये दो, वो कहते हैं ना, हमारे वहां गुजराती में कहावत है सर कि પાડાની લડાઈમાં ઝાડનો ખો। इस मीन्स बड़े दो बुल जब लड़ते हैं आपस में तो निर्दोष पेड़ मारे जाते हैं। भाजपा के इन गुटों की लड़ाई में उस बेटी को प्रॉब्लम हुई।
મહત્વનું છે કે પાયલ ગોટીના સરઘસ અને પટ્ટાથી માર મારવાની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને આ મુદ્દો ગરમાયા પછી રાજ્ય પોલીસ વડાએ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસ સોંપી હતી. નિર્લિપ્ત રાયે આ મુદ્દે તપાસ પણ પૂર્ણ કરી છે અને રાજ્ય પોલીસ વડાને રિપોર્ટ સોંપ્યો છે, પરંતુ તે તપાસમાં શું હકીકત સામે આવી છે તે મીડિયા સમક્ષ નથી રજૂ કરાઈ અને આ રિપોર્ટની રાહ સૌ કોઈ કાગડોળે જોઈ રહ્યા છે.
શક્તિસિંહે જે મુદ્દો સંસદમાં રજૂ કર્યો તેમાં મહિલા સન્માનની વાત છે. ગમે તેવી ક્રાઇમની ઘટના હોય પરંતુ કોઈ મહિલાનું જાહેરમાં સરઘસ કાઢવું એ કોઈ પણ કાળે યોગ્ય નથી, કાયદાની વિરુદ્ધ છે. મહિલા સન્માનની જ્યાં વાતો થતી હોય ત્યાં મહિલાનું જાહેરમાં અપમાન કરવામાં આવે, તેને બદનામ કરવાના પ્રયાસ થાય, તેનાથી મોટી તો ગુજરાત સરકાર અને પોલીસ માટે શર્મસાર કરનારી બાબત શું હોઈ શકે? પરંતુ વાત ભાજપના નેતાની છે ત્યારે આ મુદ્દાને તમામ રીતે દબાવવાના પ્રયાસો થયા અને હજુ પણ થઈ રહ્યા છે.
એવામાં નિર્લિપ્ત રાયના રિપોર્ટમાં શું ખુલાસા સામે આવે છે તે જોવું રહ્યું.